હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને ચોમાસાને જોતા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને NDRFની ટીમને પણ ડિપ્લોય કરી દેવામાં આવી છે. રાજ્યમાં કુલ 3 NDRFની ટીમને ડિપ્લોય કરવામાં આવી, જેમાં કચ્છના ભુજમાં, વલસાડમાં અને રાજકોટમાં NDRFની ટીમને ખડે પગે રાખવામાં આવી છે. કોઈ ગંભીર પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટે NDRFની ટીમને ડિપ્લોય કરવામાં આવી છે.
यहाँ हम डिप्लॉयमेंट की जैसे बात करें तो जो आगामी मानसून अभी जो आने वाला है उसी के लिए तैयारियां शुरू कर दी गई हैं और हम जो एरिए को विजिट कर रहे हैं और मार्क कर रहे हैं कि मतलब कहाँ कहाँ वाटर लॉगिंग की समस्या है, कहाँ फ्लड की सिचुएशन बनती है, ताकि लोगों को समय पर हम उनको इवैक्यूएट कर सकें और वहाँ रिस्पॉन्स कर सकें। हमारी 30 सदस्यीय टीम है और इक्विपमेंट की बात करें तो हमारे पास फ्लड वाटर रेस्क्यू से संबंधित इक्विपमेंट जैसे कि वाटर हमारे पास इन्फ्लेटेबल बोट है और OBMs हैं, लाइफ बॉय लाइफ जैकेट्स हैं और CSSR से रिलेटेड भी हमारे पास पर्याप्त इक्विपमेंट और स्पेशल इक्विपमेंट्स हैं।
હવામાન વિભાગ દ્વારા વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે વલસાડ જિલ્લામાં હવે ચોમાસું આગળ વધી રહ્યું છે, તેના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા એક NDRFની ટીમને વલસાડ જિલ્લા ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આપ જે પ્રમાણે જોઈ શકો છો કે NDRFની ટીમ દ્વારા જે વલસાડનો સુપ્રસિદ્ધ તિથલ બીચ છે તેની મુલાકાત લેવામાં આવી રહી છે. સાથે સાથે જો વાત કરીએ તો વલસાડ જિલ્લામાં એક NDRFની ટીમને પહેલાથી જ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવી છે, કારણ કે જે રીતે ઉપરવાસમાં વધુ વરસાદ વરસતો હોય છે તેને લઈને વલસાડ જિલ્લાના ઘણા એવા વિસ્તારો છે, પૂરગ્રસ્ત વિસ્તારો છે, ત્યાં આગળ પાણી ભરાઈ જાય છે. તેને લઈને વલસાડ જિલ્લામાં પહેલાથી જ એક NDRFની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. NDRFની ટીમ દ્વારા જે જિલ્લાના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ મુલાકાત લેવામાં આવી છે અને ત્યાંના લોકોને સૂચનો કરવામાં આવ્યા છે અને જે પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે NDRFની ટીમ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. તમામ પ્રકારના સાધનો જે NDRFની ટીમ દ્વારા રાખી સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. જો વલસાડ જિલ્લામાં વધુ વરસાદ વરસે અને જો પૂરની પરિસ્થિતિ સર્જાય તો પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે વલસાડ જિલ્લામાં પહેલાથી જ એક NDRFની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને જે સમગ્ર પરિસ્થિતિ છે તેને રાજ્ય સરકાર વહેલી તકે પહોંચી વળે તે માટે વલસાડ જિલ્લામાં એક NDRFની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. Umesh Patel, Zee Media, Valsad.